માંડવીના સેવામંડળમાં વિશ્વ ડોક્ટર ડે ઉજવાયો હતો. સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહ પ્રમુખ સ્થાનેથી સૌને આવકારી માંડવી સેવા મંડળમાં સેવા આપતા ડૉક્ટર પ્રાચીબેન પંડ્યા અને દાંતના ડૉક્ટર જિજ્ઞાબેન ગડા તથા ડૉક્ટર હિરલબેન પઢિયારની સેવાની સરાહના કરી હતી. પ્રસંગ પરિચય આપતા સેવા મંડળના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે વિશ્વ ડૉક્ટર ડેની ઉજવણીનું મહત્વ સમજાવી જણાવ્યું હતું કે ડૉક્ટરના સ્વાસ્થ્ય સેવામાં યોગદાન, સખત મહેનત અને તેના મહત્વને ઉજાગર કરવાનો છે. ભારત રત્ન ડૉક્ટર બિધાનચંદ્ર રોયની યાદમાં 1 જુલાઈના દિવસે રાષ્ટ્રીય ડૉક્ટર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. ડૉક્ટર રોય પશ્ચિમ બંગાળના બીજા મુખ્યમંત્રી પણ હતા. સેવા મંડળના પ્રશંસનીય સેવા આપતા ડૉક્ટર પ્રાચીબેન પંડ્યા, દાંતના ડૉક્ટર જિજ્ઞાબેન ગડા અને ડૉક્ટર હિરલબેન પઢિયારનું સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહ તથા ટ્રસ્ટી મંડળના ભગવતી પ્રસાદભાઈ મોથારાઈ, ચંદ્રસેનભાઈ શાહ, જયેશભાઈ શાહ, ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ શાહે શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. ડૉક્ટર વતી ડૉક્ટર પ્રાચીબેન પંડ્યાએ સન્માન બદલ ટ્રસ્ટી મંડળનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ટ્રસ્ટી દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે ટ્રસ્ટી જયેશભાઈ શાહે આભાર દર્શન કરેલ હતું. આ પ્રસંગે સેવા મંડળનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.